હું અને તમે મારા અને તમારા નામના ઝંડા ફરકાવ્યા કરી, આપણી પાસે પૈસા હોય અને ગામડે ગામડે કે મને યાદ રાખજો, સુરતમાં અમુક ચોક ચોકમાં ઝંડા ફરકાવી દે, બહુ મોટો કંપનીવાળો થઈ જાય, કંપનીનો માલિક થઈ જાય, રિલાયન્સ જેવો મોટો. અને પછી ગામડે ગામડે એવો કોઈ કંપનીમાં, આ તો ખાલી દાખલો આપું એનું નામ, પણ કોઈ મોટી કંપનીનો માલિક હોય, ગામડે ગામડે શેરે શેરે એના નામના ઝંડા ફરકાવી દે કે હવેથી મને બધા કાયમ યાદ રાખજો, કારણ કે હું બહુ પૈસાવાળો છું એટલે આ ઝંડા ફરકાવું છું. મિત્રો, એ વયો જાય ને બીજે દિવસે ઝંડા ઉતરી જાય, બધી માણસ એટલું જ ખાલી બોલે કે ઓલી પનોતી ગઈ લાગે છે, આ ઝંડા ઉતરી ગયા. એક જ કવિ છે, પણ સાંભળજો, મજા આવશે, આપ બરાબર સાંભળવા માટે આવ્યા છો એટલા માટે. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો, જાને હેન કહો દ્વાર દુદુ ભી બજાન તે. મારા તમારા નામના ઢોલ વગાડી, આપણી પાસે બહુ પૈસા થાય ને ગામો ગામ ઢોલ વગાડી અને એમાં એમ કહે કે ભાઈ આ મને યાદ રાખજો, કાં તો કે હું આ બહુ મોટો માણસ છું, આખો ભારતમાં પૈસો એટલો મારે એક પાસે છે, એવડો મોટો માણસ થઈ જાય ને ઢોલ વગાડે, વયો જાય એટલે ઢોલ બંધ થાય, એટલે ખાલી એટલું જ કહે ઓલો ગુજરી ગયો લાગે, ઢોલ નો વાગ્યો આજ, વાત પૂરી, પછી યાદ ન રાખે. તો ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો, જાને હેન કહો દાર દુદુભી બજાન તેન ઊંચે મહલાન કે ઉઠાન તેન જાને કહો. મોટા મોટા મહેલ મારા તમારા નામના બનાવીને એમાં તકતીઓ લગાડી દે કે અમને ભૂલતા નહીં, મરી જાય એટલે તકતીઓ ફરી જાય, મહેલ એમને ઊભો હોય, તકતી બીજાના નામની થઈ જાય. ઊંચે મહેલાન કે ઉઠાન તેન જાને કહો, જાને હેન કહો મત ગજ કે બંધાન તે. હાથી ઘોડા આપણા આંગણામાં બાંધી દે, હટાણે ગાડીઓ મોંઘી મોંઘી ગાડીઓ બધી આવતી હોય, એ બધી ગાડીઓ જેટલી ઓડી ને હમર ને ભમર ને જે બધી આવતી હોય, રેન્જ ઓવર ને આ બધી ગાડીઓ આપણા આંગણે દહવી, એનો અર્થ એવો નથી કે ન રાખવી, પણ ટૂંકમાં નામ રાખવા માટે ન રહી એમ. એ બધી ગાડીઓ આંગણામાં રાખતા હોય તો આપણે વયા જાય એટલે નામ ફરી જાય ગાડીમાં, દીકરાના નામે આવી જાય, આપણા નામે ન રહીએ. હવે તો બીજું શું કરવાનું કવિ કે એમ આટલું આટલું થતા શાંતે ન જાને, ગમે એટલી ખોટી શાન કરીને ફરી એમાં નામ ન રહીએ. ગુમાન તે ન જાને, અભિમાન કરે નામ ન રહીએ. શાન તે ન જાને, ગુમાન તે ન જાને, ધન ધાન તે ન જાને. રિલાયન્સનું એવડી મોટી ફાઉન્ડેશન, એવડી કંપની ઊભી કરી હતી અને એમાં ધીરુભાઈએ, અને એમાં ધીરુભાઈ વયા ગયા, અટાણે એના છોકરાઓના નામ મુકેશના, મુકેશના, અનિલભાઈના, મુકેશભાઈના, હવે આપ જાણો છો. તો એ તો આવડું કર્યું તો નામ ન રહ્યું, તો કે ના એ તો ગયું. તો છેલ્લે ડાયા માણસોએ ચિંતા વ્યક્ત કરી. આમાં એમ કીધું કે કોટિક વિધાન તે એક કરોડ પ્રકારના વિધાન કરો તોય દુનિયા તમને તમે પાંચ દિવસમાં ભૂલી જવાની છે, આ પાકી વાત છે. એવું કવિ તો ડાયા માણસોએ ચિંતા વ્યક્ત કરી કે દુનિયામાં એકુય એવી વસ્તુ નહીં કે અમારે કાયમ અમને કોઈક યાદ રાખે એવી એક જ વસ્તુ હોત તો સારું હતું, પણ એકુય ન મળે. તઈ રસિક બિહારી એક બ્રાહ્મણનો દીકરો પાંચસો વર્ષ પહેલા આ કવિત લખે છે. એણે કીધું કે એક નહીં ચાર વસ્તુ છે કે દુનિયા યાદ રાખે, એક નહીં ચાર.
કે ચાર વસ્તુ કઈ? તો કે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને. એક વિદ્યા, જે મહાન કવિ હોય, નરસિંહ મહેતા હોય, મહાત્મા ઈસરદાસજી હોય, નરહરદાસજી હોય, મીરાબાઈ હોય, ભક્તો તો છે જ, પણ જે વિદ્યા છે, જે કવિ છે, વેદવ્યાસથી લઈ અને તુલસીદાસજી, વાલ્મીકી, આને આપણે કોઈ દી ભૂલી ન શકીએ. વિદ્યા હરિધ્યાન, જેણે ભક્તિ કરી છે એને આપણે કોઈ દી ભૂલી નથી શકતા. વિદ્યા હરિધ્યાન તે કૃપાન, જેણે ધર્મ માટે, દેશ માટે તરવાર લીધી છે, હાથમાં લોહી રેડા છે, એને આપણે ભૂલીને. વિદ્યા હરિધ્યાન તે કૃપાન તે સુદાન તે, એક જેણે દાન આપ્યું એને દુનિયા ન ભૂલે. હવારનો પોર ગમે એટલા દાતાર દુનિયામાં થઈ ગયા, હવારનો પોર છે એને કરણનો પોર કહેવાય. એનું કારણ શું એની એક વાત કરીને પછી દુહાસનમાં હું આપણે આજ મજા આવે એવી બધી વાતો મારે અહીંથી કરવી છે. એટલે.